નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન Gujarat પર. તો મિત્રો, આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે ગુજરાત રાજ્યની લાખો આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને આશા વર્કર બહેનોને સીધી અસર કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગત કાલે સમગ્ર ગુજરાતમાં શું બન્યું, આ કર્મચારી બહેનોએ કેવા આંદોલન કર્યા અને આજે સરકારની તરફથી શું નિર્ણય આવી શકે છે. તો મિત્રો, વિડીયો પૂરી જોવા માટે વિનંતી છે અને જો તમે ચેનલ પર નવા હોય તો કૃપા કરીને આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી સાથે જોડાઈ જજો. તો મિત્રો, ગતરોજ એટલે કે ગઈકાલે સમગ્ર ગુજરાતમાં એક મહત્વપૂર્ણ ઘટના બની હતી. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને આશા વર્કર બહેનો ગાંધીનગર અને વિવિધ જિલ્લા કક્ષાની કલેક્ટર કચેરીઓ આગળ એકઠા થયા હતા. અમદાવાદમાં પણ કલેક્ટર કચેરી ખાતે આખા રાજ્યમાંથી આ કર્મચારી બહેનો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને સરકાર સામે તેમની પડતર માંગણીઓ મુજબ સખત વિરોધ પ્રદર્શન કર્યું હતું. મિત્રો, આ બહેનોની મુખ્ય માંગણીઓ શું છે? પહેલી અને સૌથી મહત્વની માંગણી છે માનદ વેતનમાં વધારો કરવો. બીજી મહત્વની માંગણી છે કે તેમને રાજ્ય સરકારના કાયમી કર્મચારી તરીકે જાહેર કરવામાં આવે અને ત્રીજી મહત્વની માંગણી છે કે જે વિવિધ લાભો અટકાવવામાં આવ્યા છે તે તાત્કાલિક રિલીઝ કરવામાં આવે. મિત્રો, આ ઉપરાંત અન્ય પણ અનેક પડતર માંગણીઓ સાથે આ કર્મચારી બહેનોએ સરકાર સામે હલ્લાબોલ કર્યો હતો. મિત્રો, ગઈકાલના આ વ્યાપક આંદોલનને ધ્યાનમાં રાખીને આજે તાત્કાલિક એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે સાંજે સાત વાગે સીએમ ઓફિસ ખાતે એક મહત્વપૂર્ણ કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેબિનેટ બેઠકમાં કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થવાની છે? પહેલો મુદ્દો છે આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને આશા વર્કર બહેનોના આંદોલનનો મુદ્દો. બીજો મુદ્દો છે બીજો મુદ્દો છે કે મગફળી ખરીદીને લગતો અને મિત્રો, ત્રીજો મુદ્દો છે જે અમદાવાદના સુભાષ બ્રિજને લગતો છે અને ચોથો મુદ્દો છે આવનારા જાન્યુઆરી મહિનામાં યોજાનારી વાઇબ્રન્ટ સમિતિને લગતો. આ બેઠકમાં આપણા આંગણવાડી અને કાર્યકર બહેનો માટે કોઈ સારા સમાચાર આવી શકે છે કે નહીં તે આપણે આગળ વિસ્તારથી સમજીશું. મિત્રો, આ સમગ્ર મામલો સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે ગત વર્ષે વીસ ઓગસ્ટના રોજ એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. આ ચુકાદામાં મુજબ આ ચુકાદા મુજબ આંગણવાડી કાર્યકરોને ચોવીસ હજાર આઠસો રૂપિયા અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસો રૂપિયા માનદ વેતન ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, આજે પાંચ મહિનાથી સમય વધુ સમયગાળો વીતી જવા છતાં પણ સરકાર આ હાઈકોર્ટના ચુકાદાને અમલમાં મૂકવા અંગે હજી સુધી ઉદાસીન રહી છે.
આ બાબતે સરકારે કોઈપણ જાતની તૈયારી કે પગલાં લીધા નથી. આ જ કારણે આ કર્મચારી બહેનોની નારાજગી વધી છે અને તેઓએ રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવાનું શરૂ કર્યું છે. આવો હવે વિસ્તારથી સમજીએ કે આ બહેનોની મુખ્ય માંગણીઓ શું છે. તો મિત્રો, પહેલી માંગણી છે કે માનદ વેતનમાં વધારો કરવો. હાઈકોર્ટના ચુકાદા મુજબ હાલના માનદ વેતનમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરવાની માંગણી કરવામાં આવી રહી છે. બીજી મહત્વની માંગણી છે કે લઘુત્તમ વેતન આપવું. આ બહેનો માંગ કરી રહી છે કે જ્યાં સુધી તેમને લઘુત્તમ વેતનના દાયરામાં સમાવેશ ન થાય ત્યાં સુધી તેમને મિનિમમ વેજીસ મુજબ જ ચૂકવણી કરવામાં આવશે. ત્રીજી માંગણી છે કે તેમને રાજ્ય સરકારના કાયમી કર્મચારી તરીકે જાહેર કરવા. આ એક દાયકાઓથી ચાલતી માંગણી છે જેને હજી સુધી અમલમાં મૂકવામાં આવી નથી. ચોથી મહત્વની માંગણી છે કે પેન્શન અને પ્રોવિડન્ટ ફંડના લાભો આપવા. તેઓ PF અને પેન્શનના લાભો પણ મેળવવા ઈચ્છે છે જે અન્ય સરકારી કર્મચારીઓને મળે છે. આ ઉપરાંત અન્ય પણ લગભગ વીસ જેટલી પડતર માંગણીઓ છે જે વર્ષોથી લંબિત છે અને જેમાં હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. મિત્રો, એક અત્યંત મહત્વનો મુદ્દો એ છે કે જે આ બહેનો ઉઠાવી રહી છે. આઈસીડીએસ પ્રોજેક્ટ એટલે કે Integrated Child Development Services Project એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતો એક મહત્વનો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટને હવે પચાસ વર્ષ પૂર્ણ થયા થઈ ગયા છે. આ પ્રોજેક્ટ હજારો નવસો પંચોતેર એટલે કે મિત્રો ઓગણીસો પંચોતેરમાં કોંગ્રેસ સરકારના સમયમાં શરૂ કરવામાં આવ્યો હતો. આનો મુખ્ય ઉદ્દેશ બાળકોના પોષણ અને વિકાસ માટે કામ કરવાનો હતો, પરંતુ પચાસ વર્ષ કરતાં પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં હજી સુધી આ પ્રોજેક્ટને સ્વતંત્ર વિભાગનો દરજ્જો મળ્યો નથી. આંગણવાડી કાર્યકરોની માંગણી છે કે સરકાર તાત્કાલિક આઈસીડીએસ વિભાગને બાળ વિકાસ અને કલ્યાણ વિભાગના એક પેટા વિભાગ તરીકે અલગથી જાહેર કરે. સાથે સાથે જે કર્મચારીઓ આ વિભાગમાં કામ કરે છે તેમને પણ કાયમી કર્મચારી તરીકે જાહેર કરવામાં આવે. મિત્રો, આ બહેનો ફક્ત પગાર વધારાની જ માંગણી નથી કરી રહી, તેઓ જે સમસ્યાનો સામનો કરી રહી છે તે અત્યંત ગંભીર છે. પહેલી સમસ્યા છે કામનો અસહ્ય બોજ. આ બહેનો પર કામનો ભારણ ખૂબ જ વધારે છે અને તે પ્રમાણે તેમને વળતર મળતું નથી. બીજી મોટી સમસ્યા છે કે પોષણ ખર્ચની વિસંગતતા. બાળકોના પોષણ માટે જે રકમ ફાળવવામાં આવે છે તે અપૂરતી હોય છે અને ઘણીવાર સમયસર મળતી નથી. ત્રીજી ગંભીર સમસ્યા છે બાર મહિના સુધી બિલ પાસ ન થવું. કેટલીક વાર તો આ બહેનોએ તેમના માનદ વેતનની ચૂકવણી માટે બારેક મહિના સુધી રાહ જોવી પડે છે. આ એક ગંભીર વિષય છે જે તેમના પરિવારોને સીધી અસર કરે છે. આ તમામ સમસ્યાઓ સામે લડતી આ બહેનો હવે સરકારને આંધળી, બહેરી અને મોંઘી ગણાવી રહી છે અને તેમનું આંદોલન વધુ તીવ્ર બનાવી રહી છે.
મિત્રો, ગુજરાત રાજ્યના તમામ છવ્વીસ જિલ્લાઓમાંથી હજારો આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને આશા વર્કર બહેનો પોતાની પડતર માંગણીઓ માટે ધરણા અને પ્રદર્શન કરી રહી છે. આ આંદોલનનું મુખ્ય કારણ છે ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચનો ચુકાદો, જેમાં બંને સર્વાંગોના માનદ વેતનમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આંદોલનકારી બહેનો માટે આરોપ લગાવી રહી છે કે સરકાર લોકશાહીના મૂલ્યોની વિરુદ્ધ તાનાશાહી ચલાવી રહી છે. તેઓનો આરોપ છે કે તેમને વિરોધ પ્રદર્શન માટે યોગ્ય પરવાનગી પણ આપવામાં આવતી નથી. આ બહેનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ તેનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે. મિત્રો, આજે આજે સાંજે મળનારી કેબિનેટ બેઠકમાં આંગણવાડી કર્મચારીઓના મુદ્દા ઉપરાંત અન્ય પણ કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. પહેલો મુદ્દો છે મગફળીની ખરીદી. હાલમાં મગફળી મગફળીની ખરીદીને લગતી સમસ્યાઓ અને તેના ભાવ અંગે ખેડૂતોમાં નારાજગી છે. તેની વિસ્તૃત સમીક્ષામાં બેઠક થશે. બીજો મહત્વનો મુદ્દો છે રાજ્યના ખાતરની અછત. હાલમાં રાજ્યમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ખાતરની ગંભીર ગંભીર અછત નિર્માણ થયેલી છે અને આના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ મુદ્દે વિભાગો પાસેથી તાજેતરનો અહેવાલ રજૂ થશે. ત્રીજો મુદ્દો છે અમદાવાદના સુભાષ બ્રિજનો. આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે કારણ કે તેની માળખાકીય નબળાઈની ગંભીર રિપોર્ટ સામે આવી છે. આ અંગે રાહત પેકેજ અને આગળના પગલાં અંગે ચર્ચા થશે. ચોથો મુદ્દો છે આવનારા જાન્યુઆરી મહિનામાં યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ, એટલે કે આ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમની તૈયારીઓ અને આયોજન અંગે વિગતવાર ચર્ચા ચર્ચા થશે. તો મિત્રો, શું હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આજની કેબિનેટ બેઠકમાં આપણી આંગણવાડી અને આશા વર્કર બહેનો માટે શું નિર્ણય આવી શકે છે? મિત્રો, ગઈકાલે જે રીતે સમગ્ર ગુજરાતમાં વ્યાપક સ્તરે આંદોલન થયું તેનાથી સ્પષ્ટ છે કે સરકાર પર દબાણ વધ્યું છે. એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે આજની કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ગંભીર ચર્ચા થશે. સરકાર કદાચ આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કર બહેનો સાથે અલગથી બેઠક યોજવા માટે તૈયાર થઈ શકે છે. આગામી સમયમાં તેમની સાથે મિટિંગ યોજી તેમની માંગણીઓ સાંભળવાનો નિર્ણય લેવાઈ શકે છે. માનદ વેતનમાં વધારો સહિતની જે મુખ્ય માંગણીઓ છે તેના દ્વારા સરકાર આજની કેબિનેટ બેઠકમાં ખોલી શકે છે. એવી પણ શક્યતા છે કે સરકાર હાઈકોર્ટના ચુકાદાને અમલમાં મૂકવા માટે કોઈ સમય મર્યાદા નક્કી કરી શકે છે. મિત્રો, એક મહત્વની બાબત સમજવા જેવી છે કે આ માંગણીઓ હાલની નથી. આ માંગણીઓ છેલ્લા બે દાયકાથી એટલે કે વીસ વર્ષથી પડતર છે. આટલા લાંબા સમયથી આ કર્મચારી બહેનો તેમના અધિકારો માટે સંઘર્ષ કરી રહી છે. તેઓ સતત હડતાલો, ધરણા અને પ્રદર્શનો કરી રહી છે, પરંતુ હજી સુધી તેમની માંગણીઓને યોગ્ય સ્થાન મળ્યું નથી. આજે એવી સ્થિતિ આવી ગઈ છે કે સમગ્ર રાજ્યની લાખો કર્મચારી બહેનો એકસાથે રસ્તા પર ઉતરી ગઈ છે.
આ બહેનો જે કામ કરે છે તે અત્યંત મહત્વનું છે. તેઓ નાના બાળકોના પોષણ, સ્વાસ્થ્ય અને વિકાસ માટે દિવસ રાત મહેનત કરે છે. ગામડા અને શહેરોમાં બાળકોના આરોગ્ય સંભાળ માટે તેઓ મહત્વની ભૂમિકા અમૂલ્ય છે. પરંતુ આટલું મહત્વનું કામ હોવા છતાં તેમને યોગ્ય સન્માન અને વળતર મળી રહ્યું નથી. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ કર્મચારીઓની વાત સાંભળે છે કે નહીં. શું સરકાર તેમની માગણીઓને ગંભીરતાથી લેશે અથવા તો આ કર્મચારીઓએ વારંવાર હડતાલો ચાલુ રાખવી પડશે? તે આજની કેબિનેટ બેઠકમાં બાદ જ સ્પષ્ટ થવાની છે. એવું પણ બની શકે છે કે સરકાર આંગણવાડી કર્મચારીઓના પ્રતિનિધિઓ સાથે વાટાઘાટો માટે બેસે, એક સમિતિ રચીને આ મુદ્દાનો વ્યાપક અભ્યાસ કરાવી શકે અને તેના આધારે આગામી સમયમાં કોઈ ઠોસ નિર્ણય લઈ શકે. પરંતુ જો સરકાર આજે પણ આ મામલે ઉદાસીન રહે તો આંદોલન વધુ તીવ્ર બનશે તે નિશ્ચિત છે. આ કર્મચારી બહેનોએ સ્પષ્ટ જાહેર કરી દીધું છે કે તેઓ પાછા હટવાના નથી અને જરૂર પડે તો તેઓ અનિશ્ચિતકાળની હડતાલ પણ કરવા તૈયાર છે.